ગોંડલમાં પહોંચ્યા છે પાટીદાર સમાજના યુવા નેતા jigisha patel. આજે તેમણે પિયુષ રાદડિયા અને એડવોકેટ દિનેશ પાતર સાથે મુલાકાત કરી છે. સાથે જ પાટીદાર સમાજના લોકોને આહવાન કર્યું છે કે જે ગોંડલમાં પાટીદાર યુવાન ઉપર કેસ થયો છે તે મામલામાં હવે આગળ આવવાની જરૂરિયાત છે. એટલું જ નહીં, તેમણે અમિત ખૂંટ મામલાના કેસમાં પણ નિવેદન આપ્યું છે. સાથે જ તેમણે gondal police ઉપર ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે અને police ભારતીય જનતા પાર્ટીના ઇશારે ત્યાં કામ કરતી હોય તે પ્રકારના તેમણે આરોપ લગાવતા ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું કહી રહ્યા છે jigisha patel, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રધાન. થોડાક દિવસ પહેલા પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરા તેમની સામે gondal તાલુકા police સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે, જેમાં ગોંડલના એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાને લઈને એક વિવાદિત વીડિયો તેમણે પોસ્ટ કર્યો હતો અને આ વીડિયો પોસ્ટ થયા બાદ અલ્પેશ ઢોલારિયાએ મામલે સ્થાનિક police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ નોંધાયા બાદ બન્ની ગજેરાની નૈનીતાલથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમની પૂછપરછમાં પિયુષ રાદડિયા નામના યુવાનનું નામ પણ ખુલ્યું હતું, જેમાં પિયુષ રાદડિયા ઉપર આરોપ છે કે તેઓ બન્ની ગજેરાને આ પ્રકારના વીડિયો બનાવવા માટે વસ્તુઓ પ્રોવાઈડ કરતા હતા અને આ જ બાબતના સંદર્ભમાં પિયુષ રાદડિયા સામે પણ ગુનો નોંધાયો હતો. ત્યારે દિનેશ પાતર નામના જે ગોંડલના એડવોકેટ છે તે પિયુષ રાદડિયાને એડવોકેટ તરીકે police સ્ટેશને પહોંચ્યા ત્યારે તેમના ઉપર પણ ગુનો દાખલ કરી લેવામાં આવ્યો. આ પ્રકારે ગુના દાખલ થયા બાદ હવે પાટીદાર સમાજના નેતાઓ પણ મેદાને પડ્યા છે. આ મામલે આજે પાટીદાર સમાજના યુવા નેતા jigisha patel છે તે રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે, જ્યાં પિયુષ રાદડિયા અને દિનેશ પાતર સારવાર લઈ રહ્યા છે. તેમની મુલાકાત કરી છે. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે પણ વાતચીત કરી છે, જેમાં જે ગોંડલમાં ઉપરા છાપરી ગુનાઓ police દ્વારા નોંધવામાં આવી રહ્યા છે, તેમના સમર્થકોને હેરાન કરવામાં આવી રહ્યા છે, તેને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે. એટલું જ નહીં, અમિત ખૂંટ કેસ મામલાને લઈને પણ jigisha પટેલે પોતાનું મૌન તોડતા શું વાત કહી છે તે સાંભળી લો.
આજે રાદડિયાની મુલાકાતે આપ આવ્યા હતા, શું વાતચીત થઈ અને શું આપની માંગ?
એ જે રીતે એને ટોર્ચર કરવામાં આવી રહ્યું છે એ માનસિક રીતે ખૂબ જ એટલે ખૂબ જ ગંભીર હાલતમાં છે અને શારીરિક રીતે પણ ખૂબ જ ગંભીર હાલતમાં છે. અમે એની ખબર કાઢવા એટલા માટે જ આવ્યા છીએ કે ખોટી રીતે જે કહેવાય ને કે આપણા બંધારણીય જે હક છે એ પણ એને ફોલો કરવા દેવામાં નથી આવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક લોકોના હકને પણ દબાવવામાં આવી રહ્યું છે અને એમાં એના માટે police તંત્ર અત્યારે સમર્થન કરી રહ્યું છે ગુનેગારોને. આજે મારે તમને એ જ કહેવું છે કે police તંત્રને આમાં બધે ષડયંત્રો કરવામાં મજા આવે છે, પણ મને એ કહેવું છે કે જ્યારે રાજુભાઈ સોલંકી જુનાગઢથી જ્યારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલની અંદર આવીને જયરાજની સામે અવાજ ઉપર ઊંચો કરે છે તો તરત જ થોડાક ટાઈમની અંદર એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. જેવી રીતે કહેવાય ને કે નિખિલભાઈ દોંગા એની ઉપર એની સામે બંધ પોકારે છે, એના થોડાક સમયની અંદર જ એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. દિનેશભાઈ પાતર એની આ લુખા તત્વોની સામે લડવા ઊભા થાય છે તો એના જેલ યોગ ચાલુ થઈ જાય છે. એવી જ રીતે પિયુષભાઈ રાદડિયાના પણ એની એના ગામમાં રહીને એનો એનો સામનો કરે છે, એ અન્યાયનો સામનો કરે છે અને અમારું સમર્થન કરવા આવે છે, ત્યારે એની ઉપર પણ જેલ યોગ ચાલુ થઈ જાય છે અને એની હાલત એવી છે કે એ અત્યારે હોસ્પિટલના ખાટલે પડ્યા છે. બરાબર? તો એમાં પોલીસને ક્યાંય ષડયંત્ર નથી લાગતું. શું કામ? કારણ કે પોલીસ પોતે એ ષડયંત્રમાં સામેલ થઈ રહી છે અને એ ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એમના બંધારણીય બંધારણીય હક છીનવી લેવામાં આવ્યા છે, નથી એને નોટિસ આપવામાં આવી, જ્યારે એ એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, નથી એને પરિવાર સાથે બોલાવવામાં, પરિવાર સાથે વાતચીત કરવા દેવામાં આવ્યા, અને પૂછપરછના બહાને જ્યારે પોલીસ તંત્ર એને બોલાવે છે તરત ને તરત ત્યાં એને બેસાડી દે છે. મારે એ કહેવું છે કે આટલી બધી ઘટનાઓ આટલા બધા ટાઈમથી ચાલતી આવતી હોય તો એક જ દિવસે ચાર ચાર એફઆઈઆર કેવી રીતે થાય? આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ ઊભું થાય, જયરાજ કે ગોંડલ ગણેશની સામે કોઈ પણ ઊભું થાય એને ખોટા કેસમાં ફસાવી એક મોડેસ ઓપરેન્ડી ચલાવવામાં આવી રહી છે અને એ પ્રમાણે પોલીસ તંત્ર પણ એની કામગીરી કરી રહી છે.
અમિત ખૂંટ આત્મહત્યા મામલે આપનું શું?
કોઈ અમિત ખૂંટ આત્મહત્યા મામલે મારું એટલું જ કહેવું છે કે અમિતભાઈ ખૂંટ બે દિવસ ક્યાં હતા? એ ફરાર હતા. જ્યારે એની ઉપર આ રેપનો કેસ થયો ત્યારે એ ફરાર હતા. તો એ ફરાર હતા ત્યારે બે દિવસ કોની સાથે હતા, એને કોની કોની સાથે વાતચીત કરી છે, કોને કોને મળ્યા છે? અને બીજું મારે એ પણ કહેવું છે કે મને એ શંકાસ્પદ લાગે છે કે જે અમિતભાઈ ખૂંટ રીબડાની અંદરથી ભાગતા ફરતા હતા, જે પોલીસ તંત્રથી ભાગતા ફરતા હતા, જે ગામની અંદર પોલીસ તંત્ર એને ગોતતું હતું, એ જ ગામની અંદર આવીને કોઈ આત્મહત્યા કરે, એને પકડાઈ જવાની બીક ના હોય, તો આ એક શંકાસ્પદ કેસ લાગી રહ્યો છે. એટલે આમાં પરિવારને સીબીઆઈની માંગણી કરવી જોઈએ અને એ પરિવાર સાથે અમે તનમન ધનથી ઊભા છીએ. તમારે કોઈ પણ જાતની અમે અમે પહેલેથી કીધું છે કે અમે એમની સાથે ઊભા છીએ અને મારે હજી રાજકોટની અંદર કાલની તારીખનું અહીંયા કામ છે એ પતાવીને પછી હું અહીંયાથી આગળ જઈશ.
જવાના છો ત્યાં અમિત ખૂંટના ઘરે જવાના છો? ન્યાયની માંગ કરશો અમિત ખૂંટ માટે?
અમિત ખૂંટ માટે અમે વારે વારે ન્યાયની માંગણી કરી છે કે અને ન્યાયની માંગણી એ રીતે કરી છે કે ભાઈ રાજકુમાર જાટના કેસની અંદર રાજકુમારનું મૃત્યુ થઈ ગયું હતું, છતાં પણ રાજકુમાર જાટની લાશના લોકેશન બતાવતા બતાવતા પોલીસ પિતાને ગુમરાહ કરતા હતા. પરંતુ અમિત ખૂંટવાળા કેસમાં જે આરોપીના નામ આવ્યા છે એ આરોપીઓ મીડિયાની સામે આવીને બાઇટ આપે છે, નિવેદનબાજીઓ કરે છે, છતાં પણ એનું લોકેશન એને મળતું નથી. એટલે મને નથી લાગતું કે આ બે એકાબીજાના દુશ્મન હોય. આ બે
નિખિલ દોંગાએ પણ એક ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે ગોંડલમાં જો મને કહેશે તો ચૂંટણી લડીશ. ટેકો કરશે સમર્થન?
નિખિલભાઈ દોંગા સાથે મારે પર્સનલ કોઈ પણ વાતચીત થઈ નથી અથવા તો પર્સનલી હું ક્યારે એને રૂબરૂમાં મળી નથી, પણ નિખિલભાઈ દોંગાનો ઇન્ટરવ્યુ પછી મને અને પિયુષભાઈની હાલત જોયા પછી મને ખબર પડે છે કે કઈ રીતે સામાન્ય લોકોને જ્યારે એની સામે અવાજ ઉપાડવામાં આવે ને ત્યારે કઈ રીતે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવે અને ખોટા કેસ કરવામાં આવે. અને પિયુષભાઈ રાદડિયાને અત્યારે એવી પણ ધમકી આપવામાં આવી છે કે તારી ઉપર અલગ અલગ જગ્યાએથી કેસ કરી પોલીસ તંત્ર દ્વારા ધમકીઓ આપવામાં આવી છે કે પાસા અને ગુસ્સી ટોક જેવા કેસ કરીને તને ભરાવી દેવાનો છે, તને અહીંથી છોડવાનો નથી.
પિયુષ રાદડિયાનો રોલ એ પણ આવ્યો છે કે પૈસા આપતો તો બનીને માટે એની ઉપર એફઆઈઆર થાય.
પુરાવા જાહેર કરો, કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે, પુરાવા જાહેર કરો. અત્યારે હું પિયુષભાઈ રાદડિયાને મળી ત્યારે મને ખબર પડી કે પિયુષભાઈને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે, એક કેસમાંથી છોડે, બીજા કેસમાં નાખે, જામીન થવા ન દે, ચોવીસ ચોવીસ કલાક બેસાડી રાખે, વકીલ સાથે વાત ન કરવા દે. અને એના પછી પણ આટલું બધું થઈ ગયા પછી પિયુષભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે, ત્યારે પોલીસ તંત્ર એના હોટલે એના પાર્ટનરો પાસે જાય છે, એને એને દબાવવાની કોશિશ કરે છે, એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે, ધંધાકીય એને પતાવવાની કોશિશ કરે છે. તો કોના ઈશારે આ બધું થઈ રહ્યું છે અને શું કામ કરો છો તમે લોકો?
પાટીદાર વોર અત્યારે છે, પાટીદાર ઉપર એક પછી એક વાર થઈ રહ્યા છે. ખોડલધામ પ્રમુખ ક્યાં છે, ઉમિયાધામ પ્રમુખ ક્યાં છે, આપ શું કહેશો?
જો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જ્યારે જ્યારે પણ કંઈ થાય ને તો આગેવાનોએ પોતાની રીતે સ્વયંભૂ આગળ આવવું જોઈએ. આમાં કોઈને ઇન્વિટેશન આપવા જવાના ના હોય. અને મીડિયાના માધ્યમથી હું દર વખતે કહું છું કે તમે સમાજની આગેવાની લીધી છે તો તમારે સમાજ માટે ઊભું રહેવું જોઈએ, તમારે આગળ આવવું જોઈએ. તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાટલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય. જો તમે નથી ઊભા રહેતા તો સમાજ સમજી શકે છે તમે શું કરો છો, સમાજના નામે તમે શું રોટલા શેકો છો, એ બધું સમાજ સમજી શકે છે. એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે બધા આગેવાનોએ આવવું જોઈએ.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના યુવા નેતા jigisha patel. હાલ તેમનું ખૂબ જ મહત્વનું નિવેદન માનવામાં આવી રહ્યું છે. તેમણે ગોંડલ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. ગોંડલમાં જે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ છે તેને લઈને પણ તેમણે અનેક પ્રકારના પ્રહાર કર્યા. એટલું જ નહીં, તેમણે કહ્યું કે ગોંડલમાં ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ કામગીરી કરી રહી છે તેવા આક્ષેપો પણ તેઓ લગાવી રહ્યા છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. હવે આ તમામ મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. ગોંડલના પડઘા ગુજરાતભરમાં પડી રહ્યા છે અને જે રીતે પાટીદાર સમાજના નેતાઓ એક બાદ એક મુલાકાત કરી રહ્યા છે ગોંડલમાં, ત્યારબાદ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.